નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, આજની આ પારિવારિક કહાની ખૂબ જ હૃદયસ્પર્શી અને દરેકને સમજવા લાયક છે, તો આ કહાનીના અંત સુધી ધ્યાનથી સાંભળજો. મનીષા, દરવાજો બંધ કર, મીનાબેને તેમની દીકરીને કહ્યું. આ વખતે મીનાબેન, તેમની મોટી દીકરી મનીષા, નાની દીકરી સરલા, પુત્ર સંજય અને તેમની નવી પરણેલી પત્ની ક્રિષ્ના આ બધા જ રૂમમાં હાજર હતા. સંજય અને ક્રિષ્નાના લગ્ન બે દિવસ પહેલાં જ થયા હતા અને આજે તેની નાની બહેન સરલાના લગ્ન છે. ઘરમાં એકસાથે બે લગ્ન હોવાના કારણે વ્યવસ્થા વધી ગઈ હતી. કોઈની પાસે શ્વાસ લેવાનો પણ સમય નથી. પરંતુ સંજયના બાપુજી હયાત ન હોવાથી તેણે અને તેની બાએ સાથે મળીને તમામ કામ સંભાળી લીધા હતા. બહેન મનીષાએ પણ ઘણું યોગદાન આપ્યું છે, પરંતુ સંજય વિચારી રહ્યો હતો કે બાએ આ સમયે બધાને બંધ રૂમમાં કેમ ભેગા કર્યા હશે? ત્યારે મનીષાબેને ક્રિષ્નાનો હાથ પકડીને કહ્યું કે દીકરી, હવે તું આ ઘરની વહુ છે. આ ઘરની ઇજ્જત, પ્રતિષ્ઠા અને આદર જાળવવાની જેટલી જવાબદારી મારી છે એટલી જ જવાબદારી તારી પણ છે. આ વાત હું ખૂબ જ સમજી વિચારીને કહી રહી છું. તમે બધા આનો જવાબ આપો. એટલે સંજયે કહ્યું કે બા, આવા કોયડાઓ આપવાનું બંધ કરો અને મને જલ્દી કહો કે તમે બધાને અહીં કેમ ભેગા કર્યા છે? ઘરમાં લગ્ન હોવાથી ઘરમાં નાના મોટા ઘણા બધા કામ કરવાના હોય છે અને તમે અહીં દરવાજો બંધ કરીને બધાને ભેગા કરીને બેઠા છો. તેણે તેની બહેનની સામે નજર કરી તો એ ખૂબ જ ચિંતિત અને ગંભીર દેખાતી હતી. ત્યારે મીનાબેને કહ્યું કે લગ્ન પ્રસંગ નિમિત્તે સરલા માટે બનાવેલા દાગીના ચોરાઈ ગયા છે. આ સાંભળીને સંજય અને ક્રિષ્ના પણ ચોંકી ગયા. ત્યારે સંજયે કહ્યું કે આનો મતલબ એવો કે શું તમને મારી પત્ની ક્રિષ્ના ઉપર શંકા છે એમ જ ને? અરે દીકરા, તું કેવી વાત કરે છે? હું સપનામાં પણ આવું વિચારી શકતી નથી. હવે ક્રિષ્ના આપણા ઘરની ઇજ્જત છે. બાની વાત સાંભળીને સંજયે થોડી રાહત અનુભવી. બાએ વાત આગળ વધારતા કહ્યું કે સંજય, તું હંમેશા ઉતાવળમાં બોલી નાખે છે. હું એવું કહેવા જઈ રહી હતી કે આટલી ઉતાવળમાં નવા દાગીના ક્યાંથી લાવીશું? તેથી ક્રિષ્નાના મંગળસૂત્ર સિવાયના તમામ દાગીના સરલાને આપી દઈએ છીએ અને જ્યારે ખોવાયેલા દાગીના મળી જશે ત્યારે આપણે ક્રિષ્નાને આપી દઈશું. હું આ સમયે આનાથી વધુ સારો ઉપાય વિચારી શકતી નથી. તમારો અભિપ્રાય જાણવા માટે જ મેં તમને બધાને અહીં બોલાવ્યા છે. અચાનક આપણી સામે એક મોટી સમસ્યા આવી ગઈ છે, એટલે આપણે બધાએ ભેગા મળીને તાત્કાલિક આનો ઉકેલ શોધવો પડશે.
તેણે પોતાના મુદ્દા પર ભાર મૂકતા કહ્યું. એટલે સંજયે કહ્યું કે બા, તમે ચિંતા નહીં કરતા, હું હમણાં જ જઈને દાગીના ચોરાઈ ગયાની જાણ પોલીસ સ્ટેશનમાં જઈને કરું છું. પોલીસ તપાસ કરશે એટલે દાગીના તરત મળી જશે અને આ રીતે આપણા કૃષ્ણાના દાગીના લેવાની જરૂર નહીં પડે. એટલે મીનાબેન બોલ્યા કે દીકરા, મેં દરેક મહેમાનોનો સામાન તપાસી લીધો છે. શક્ય છે કે આ દાગીના કોઈ બહારના વ્યક્તિએ જ ચોર્યા હોય. આવી સ્થિતિમાં જો પોલીસ આપણા ઘરે આવશે તો બધાને ઘણી મુશ્કેલી પડશે. કોઈએ ચોરી કરી છે તેના કારણે આપણા આમંત્રિત મહેમાનોનું સન્માન જળવાશે નહીં. તેથી આવું આપણે ના કરવું જોઈએ અને આ કામ એટલું સરળ પણ નથી જેટલું તમે વિચારી રહ્યા છો. થોડી શાંતિ અને ધીરજ સાથે આ સમસ્યાનો ઉકેલ શોધવાનો પ્રયાસ કરો. કૃષ્ણા તેના સાસુ મીનાબેન જે કહે છે તે ખૂબ જ ધ્યાનથી સાંભળી રહી હતી. તેણે કહ્યું કે બા, તમારું શું કહેવાનું છે? તમે જરૂર કોઈ ઉપાય વિચાર્યો જ હશે ને, એટલે જ તમે અમને બધાને અહીં બોલાવ્યા છે. એટલે મીનાબેને કહ્યું કે બેટા, હું તમારી પાસેથી આ જ અપેક્ષા રાખતી હતી. હું ઈચ્છું છું કે આ લગ્ન શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય, પછી આપણે વિચારીશું કે આગળ શું કરવું. દીકરા, અહીં બધા અમારા જ છે, મને કોઈ પર શંકા નથી. જવેલરી મળશે કે નહીં મળે તે ખબર નથી, પણ સગા વહાલા ચોક્કસ ગુસ્સે થશે અને કહેશે કે પહેલાં અમને સન્માન સાથે લગ્નમાં બોલાવ્યા અને હવે અમારી બેઇજ્જતી કરો છો. ત્યારે સંજયે કહ્યું કે બા, તમે શું કહો છો? ઘરમાં આટલું મોટું નુકસાન થયું અને તમે નથી ઈચ્છતા કે કોઈને તેની ખબર ન પડે? આ રીતે તો ચોરી કરનારની હિંમત વધી જશે. અમે કોઈનું અપમાન કરવા નથી માગતા, પરંતુ અચાનક જે સંજોગો ઊભા થયા છે તે પ્રમાણે તો કરવું જ પડશે ને. આવી સ્થિતિમાં આપણે દીકરીને કઈ રીતે વિદાય આપી શકીશું? મીનાબેને કહ્યું કે દીકરા, મારી વાત ધ્યાનથી સાંભળ. સંજયે ગુસ્સામાં કહ્યું, બા, તમે તો એવું કહો છો કે હું કંઈ પણ કર્યા વગર ચૂપચાપ બેસી રહું એમ જ ને? ઘરમાં આવડી મોટી ચોરી થઈ છે અને તમને લોકોને નારાજગીની પડી છે. માફ કરજો બા, પણ આમાં તમારી પણ ભૂલ છે, કારણ કે આ બધું તમારી બેદરકારીનું પરિણામ છે. મીનાબેન ત્યાં જ બેસી ગયા અને રડતા રડતા બોલ્યા કે દીકરા, તારી વાત સાચી છે, એ બધી મારી જ ભૂલ છે. એ વખતે થોડા પૈસા વેવાઈને આપવાના હતા અને હું કબાટમાંથી પૈસા કાઢી રહી હતી ત્યારે અચાનક તારી ફોઈ અને મારી ભાભીએ એકબીજા સામે તું તું કરવાનું શરૂ કર્યું હતું. હું મારી જાતને સંભાળતી ઉતાવળમાં કબાટ બરાબર બંધ કરવાનું ભૂલી ગઈ હતી અને જ્યારે હું પાછી આવી અને જોયું તો પૈસા અને દાગીના ગાયબ હતા. આટલું કહીને તે ફરીવાર રડવા લાગ્યા. આ વખતે તેની મોટી દીકરી મનીષા આગળ આવી અને બોલી કે બા, આ રોવા ધોવાનું બંધ કરો અને મારા ઘરેણાં નાની બહેનને આપી દો. આ રીતે ઘરની ઇજ્જત જળવાઈ જશે અને બહેનના લગ્નમાં કોઈ અડચણ પણ નહીં આવે. સંજય, તારી પત્નીના દાગીના પણ સલામત રહેશે. તને આમાં કોઈ વાંધો ન હોવો જોઈએ. ત્યારે સંજયે કહ્યું કે દીદી, તમે કેવી વાત કરી રહ્યા છો? બાને સમજાવવાને બદલે તમે તેને સપોર્ટ આપી રહ્યા છો. અહીં વાત ક્રિષ્ના કે તમારા ઘરેણાની નથી, વાત ચોરીની છે અને તમે વાતને વણીને ક્યાં લઈ જઈ રહ્યા છો? તમે જ બાને સમજાવો કે લોકોની નારાજગીની ચિંતા છોડીને મારી સાથે પોલીસ સ્ટેશને ચોરીનો રિપોર્ટ નોંધાવવા આવે. મનીષાએ ગુસ્સામાં કહ્યું કે તું જરા ચૂપ રહેજે. અહીં બા પરેશાનીનો સામનો કરી રહ્યા છે, ઘરની ઇજ્જત દાવ પર છે અને તમે તમારી પત્નીની ખુશી જોઈ રહ્યા છો. મેં સાંભળ્યું હતું કે લગ્ન પછી છોકરાઓ બદલાઈ જાય છે, પણ તમે તો રાતોરાત બદલાઈ ગયા. આજે તારી પત્ની ખાતર તું બાને પ્રશ્નો કરે છે, જેની સામે તું અત્યાર સુધી ક્યારેય બોલ્યો પણ ન હતો, અને આજે બા સામે પ્રશ્નો કરી રહ્યો છે. આ રીતે તો તું એક દિવસ બાને પણ ઘરમાંથી કાઢી મૂકશે. બસ, નિર્ણય લેવાઈ ગયો છે. અમારે તમારી પત્નીના ઘરેણાં નથી જોઈતા. મારી બાએ ભૂલ કરી છે, તેથી હું તેની કિંમત ચૂકવીશ. ચિંતા નહીં કરતા. આ સ્ત્રી બે દિવસ પહેલાં તમારા જીવનમાં આવી છે અને તમે તમારી બા અને બહેનોને પરાઈ બનાવી દીધી. આજે તમે તમારી માતાને સંભાળવાની ના પાડી રહ્યા છો, જેની વાત તમે આજ સુધી ક્યારેય અવગણી નથી. જો માતા કંઈ કહેતી હોય તો તે વિચારીને જ કહેતી હોય ને. ભગવાને તમને બધી સમજ આપી છે. મારી એક નાની બહેન પણ છે અને હું આ ઘરમાં સૌથી મોટી છું. આ ઘર પ્રત્યે મારી પણ કેટલીક ફરજ છે. તમે તમારી ફરજમાંથી છટકી જવા માગો છો, પરંતુ હું મારી માતા અને બહેનને મુશ્કેલીમાં એકલા છોડી શકતી નથી. બસ, મારે વધુ દલીલો કરવી નથી. બા, તમે રડવાનું બંધ કરો અને અહીંથી બહાર જાઓ. તમે શું કહી રહ્યા છો તે અહીં કોઈ સમજી શકતું નથી. સંજયે કહ્યું કે દીદી, તમે વાતને ક્યાંથી ક્યાં લઈ ગયા છો? મનીષાએ ગુસ્સામાં કહ્યું, મારા માટે બીજો કયો વિકલ્પ બચ્યો છે? તમે મુશ્કેલીના સમયમાં પુત્ર અને ભાઈની ફરજ પ્રત્યે પીઠ ફેરવી દીધી. આ કિસ્સામાં જો હું પણ તમારા જેવી બની જાઉં તો? જો હું સ્વાર્થી બનીશ તો મારી નાની બહેનનું શું થશે? તેની જિંદગી બરબાદ થઈ જશે. ભાઈ અને બહેન વચ્ચે દલીલો વધવા લાગી. સંજયે કહ્યું કે દીદી, હું ન તો કોઈનો પક્ષ લઉં છું કે ન તો કોઈને દોષી ઠેરવી રહ્યો છું. આમાં સ્વાર્થનો પ્રશ્ન ક્યાંથી આવ્યો? શું તમને નથી લાગતું કે આ સ્થિતિમાં આપણે પહેલાં દાગીનાની ચોરીનો રિપોર્ટ નોંધાવવો જોઈએ?
એટલે મનીષાએ કહ્યું કે તમારે જે કરવું હોય તે કરો, જાઓ, તમને છૂટ છે અને હું અહીં મારી ફરજ પૂરી કરું છું. પછી કૃષ્ણાએ આગળ આવીને મીનાબેનનો હાથ પોતાના હાથમાં લીધો અને કહ્યું કે બા, તમને જે યોગ્ય લાગે તે કરો. આટલું કહીને તેણે એક પછી એક પોતાના બધા ઘરેણાં ઉતારીને પોતાની સાસુના હાથમાં આપી દીધા. સંજય તેને સમજાવવા માગતો હતો, પણ કૃષ્ણાએ તેને ચૂપ રહેવાનો ઈશારો કર્યો. લગ્નના સમયે ભાઈ બહેન વચ્ચે ઝઘડો થાય એ યોગ્ય નથી. આ સમયે ઘરની ઇજ્જતથી વધુ મહત્વનું કંઈ નથી. સંજયે પણ સંજોગો સમક્ષ આત્મસમર્પણ કર્યું. તેમની નાની દીકરી સરલાના લગ્નમાં ઘરની ઇજ્જતના નામે મીનાબેન તેમની વહુ કૃષ્ણાના ઘરેણાં લઈ ગયા હતા, પરંતુ ન તો એ દાગીનાની ચોરીની ફરિયાદ નોંધાઈ હતી કે ન તો અન્ય કોઈ દાગીના બનાવવામાં આવ્યા હતા. કૃષ્ણા માટે જ્યારે પણ કૃષ્ણા તેને તેનું વચન યાદ કરાવવાનો પ્રયત્ન કરતી ત્યારે મીનાબેન તેને વળતો પ્રહાર કરતા અને કહેતી હતી કે અરે, તું ફક્ત તારા વિશે જ વિચારે છે, ક્યારેક સંજય વિશે પણ વિચાર. તેના થોડા પગારથી હું તારા માટે બનાવેલા ઘરેણાં કેવી રીતે લાવી શકું? અહીં ઘર ચલાવવું પણ મુશ્કેલ બની રહ્યું છે. તેના ઉપર હવે બે પરિણીત દીકરીઓ આવતી જતી રહે છે, બે બે લગ્ન લેવાયા છે. એ તો ભલું થાજો તારા સ્વર્ગવાસી સસરાનું કે જેમની જમા પૂંજીથી બે બે લગ્ન થઈ ગયા, નહીતર જો તેણે સંજય પર વિશ્વાસ રાખ્યો હોત તો સરલાના લગ્ન થાત જ નહીં. અને તું તો એક જ હોવા છતાં દહેજમાં શું લાવી છો? અરે, તમારા બાપુજીએ એટલું તો કર્યું, તમે કંઈ ન કરો તો કંઈ નહીં, પણ કમસે કમ ઘરનો સામાન તો તમારી દીકરીને આપો. ઘરે કોણ ખુલ્લેઆમ દહેજ માગે છે? બધા ના જ પાડે છે, પણ મા બાપને વિચારવું જોઈએ કે દીકરીને ખાલી હાથે સાસરે ન મોકલવી જોઈએ. સંજયે આદર્શવાદી બનીને તારા બાપુજીને કહ્યું કે હું દહેજની વિરુદ્ધ છું, તેથી હું દહેજમાં કંઈ નહીં લઉં. અને આ રીતે તારા માતા પિતાની ઈચ્છા પૂરી થઈ. તેઓએ તેના વિશે તો કંઈ વિચાર્યું જ ન હતું, ફક્ત તમને અહીં મોકલી દીધા હતા. અરે છોડ બધું, જો તમારે ઘરેણાં જોઈતા હોય તો તારા બાપને કહે, મારું માથું ખાવાની શું જરૂર છે? તેણે અમને શું આપ્યું છે કે હું તમને ઘરેણાં બનાવી આપું? તમે એ દાગીનાની પાછળ પડી ગયા છો, જાણે તમે જ તેને તમારે બાના ઘરેથી લાવ્યા હોય. આ ઝવેરાત મારા પતિની કમાણીમાંથી બનાવવામાં આવી હતી, એમાં તમારો એક પૈસો પણ નથી વપરાયો. હવે કૃષ્ણાની ધીરજનો અંત આવ્યો અને તેણે કહ્યું કે બા, જો એવું જ હતું તો પછી તમારે કોઈની સામે દેખાડો કરવાની શું જરૂર હતી? એ ઘરેણાં સરલા માટે જ બનાવવામાં આવ્યા હતા, તો પછી તમારે તેને જ આપી દેવા હતા ને? તમે લોકોની સામે સારા દેખાવા માટે મને હાર આપવાનો ઢોંગ શા માટે કર્યો?
તમારા શબ્દો પરથી તો મને એવું લાગે છે કે ઘરેણાં ચોરાઈ ગયાની વાર્તા સાવ ઉપજાવી કાઢેલી અને ખોટી હતી. મારી પાસેથી દાગીના પરત મેળવવા માટે આ માત્ર એક કાવતરું હતું. હું કબૂલ કરું છું કે મારા બાપુજીએ મને દહેજમાં કંઈ નથી આપ્યું, પરંતુ એ તમારા જેવા જૂઠા અને દંભી તો નથી જ. ઓછામાં ઓછું તેમણે તમારા લોકોની જેમ આપવા અને પાછા લેવાનો ઢોંગ નથી કર્યો. અમે તમને કહ્યું હતું કે અમારે ઘરેણાં જોઈએ છે. આપણા પોતાના લોકોનું પોતાનું ખોટું અભિમાન અને દેખાડો કરવા તેણે તે દાગીના તેની પુત્રવધૂને આપી દીધા હતા અને બાદમાં બંધ રૂમમાં ચોરી અને ઘરની ઇજ્જતની ખોટી વાર્તા કહીને ઘરેણાં છીનવી લીધા. બોલો, આ સાચું છે કે ખોટું? મીનાબેન પણ ઉત્સાહિત થઈ ગયા અને બોલ્યા, હા, આ સત્ય છે, પરંતુ મને એ કહો કે હવે તમે શું કરશો? શું તમે મને ઘરમાંથી કાઢી મૂકશો? આવું કરવાનું સપનું પણ ના વિચારતા. આ ઘર મારું છે. તમને અહીં માત્ર કામ કરવા માટે જ લાવવામાં આવ્યા છે, સિંહાસન પર બેસવા માટે નહીં. જો ભવિષ્યમાં તમે વધુ પ્રશ્નો પૂછશો તો હું તમને બહારનો રસ્તો બતાવી દઈશ. આટલું કહીને મીનાબેન રૂમની બહાર નીકળી ગયા. ક્રિષ્ના ઘણા સમયથી શંકાશીલ હતી, પણ આજે તેની સાસુ પાસેથી આખું સત્ય સાંભળીને તે ખૂબ જ દુઃખી થઈ ગઈ. તેના મનમાં સાસુ પ્રત્યેનો જે પ્રેમ અને આદર હતો એ જતો રહ્યો હતો. તે આવું કરી શકશે એવું તેમણે સપનામાં પણ નહોતું વિચાર્યું, પરંતુ હવે તે ચૂપ રહીને વધારે સહન કરી શકતી ન હતી. સાંજે સંજય આવતાની સાથે જ તેણે બધી વાત કહી સંભળાવી. સંજયે દુઃખી સ્વરે કહ્યું કે હું આ બધું જાણું છું. એટલે કૃષ્ણાએ કહ્યું કે જ્યારે તમે પહેલાંથી જ આ સત્ય હકીકતની ખબર હતી તો પછી તે મને કેમ વાત ન કરી? સંજયે દુઃખી સ્વરે કહ્યું કે હું તને આ બધું કહીને તારું દિલ દુભાવવા નહોતો માગતો. એ વખતે ઘરની ઇજ્જત માટે તે આત્મવિશ્વાસથી તારા ઘરેણાં ઉતારીને આપી દીધા હતા. હું તને સત્ય કહીને તારો વિશ્વાસ અને હૃદય તોડવા નહોતો માગતો. મારા વારંવારના ખુલાસા પછી પણ જ્યારે બા રિપોર્ટ દાખલ કરવા માટે સંમત ન થઈ ત્યારે મને તે જ ક્ષણે શંકા ગઈ હતી. ત્યાર પછી મેં સોની પાસે જઈને પૂછપરછ કરી હતી કે બા પાસે લગ્નના દાગીના ક્યાંથી આવ્યા હતા. પછી ખબર પડી કે બાએ માત્ર સરલા માટે બનાવેલા દાગીના હતા. મનીષા દીદી માટે ગળાનો હાર પણ બનાવ્યો હતો, પરંતુ તમારા માટે ક્યારેય કોઈ ઘરેણાં નહોતા બનાવ્યા. બાએ બધાની સામે કહ્યું કે તેણે પુત્રવધુ અને પુત્રીમાં કોઈ ફરક નથી રાખ્યો, બંને માટે ઘરેણાં બરાબર સમાન છે. મને એ વખતે જાણ નહોતી કે બા આવું પણ કરી શકે છે. જો તમારા બાપુજીએ તને દહેજ તરીકે કેટલીક વસ્તુઓ આપી હોત તો બા એ વસ્તુ ચોક્કસ સરલાના સાસરિયાઓને આપી દીધી હોત. મને આ વાતની પહેલેથી જ ગંધ આવી ગઈ હતી, કારણ કે બંને લગ્ન એક સાથે જ કરવા પાછળ તેમનો આ હેતુ હતો. તેમણે વિચાર્યું હતું કે પુત્રવધુ ગમે તેટલું દહેજ લાવશે તે તેની પુત્રીને આપીને પૈસા બચાવશે. મારે એવું કંઈ જોઈતું ન હતું, તેથી જ મેં તારા બાપુજીને કંઈ પણ આપવાની સ્પષ્ટ ના પાડી હતી. આ વાતથી બા ખૂબ જ ગુસ્સે થઈ ગયા હતા. ઘરમાં ખૂબ હંગામો થયો હતો. આ વાતથી બંને બહેનો પણ ખૂબ ગુસ્સામાં હતી. કદાચ તેથી જ તેઓએ તારી સાથે આ બધું કર્યું હતું. પરંતુ તું ચિંતા ન કર, તારા દાગીના બનાવવાની જવાબદારી મારી છે. જ્યારે મેં તારા બાપુજી પાસેથી કંઈ લીધું નથી તો પછી મારી બા પાસેથી કંઈ લેવાનો પ્રશ્ન જ નથી. લગ્ન પછી તારી બધી જ જવાબદારી મારી છે. તારી ઈચ્છાઓનું ધ્યાન રાખવું અને તારી જરૂરિયાતો પૂરી કરવી એ મારી ફરજ છે, મારા પરિવારની નહીં. હું કબૂલ કરું છું કે તેઓએ તારી સાથે જે રીતે વર્તન કર્યું હતું એ ખોટું હતું. એ મારી મા અને ઘરની વડીલ છે, તેથી જ હું તેને કંઈ કહી શકતો નથી. હું પ્રયત્ન કરું છું કે મારી પાસે પૂરતા પૈસા હશે એટલે હું તને તારી પસંદગીના દાગીના લઈ આપીશ. ત્યારે કૃષ્ણાએ કહ્યું કે મારે તમારી પાસેથી એક વચન જોઈએ છે. તમે પણ માનો છો કે તમારી બા અને બહેનોએ જે કર્યું છે તે સાવ ખોટું હતું. એટલે સંજયે કહ્યું કે તારે કેવું વચન જોઈએ છે? એટલે કૃષ્ણાએ કહ્યું કે તેઓએ સ્વાર્થને સંબંધોથી ઉપર રાખ્યો છે, તેથી જ હું પણ તેમને સ્વાર્થ બતાવીશ. તેમને પાઠ ભણાવવાનો ખૂબ જ જરૂરી છે. શું તમે મને સપોર્ટ આપવાનું વચન આપો છો? જ્યાં સુધી તેઓને પાઠ ભણાવવામાં ન આવે ત્યાં સુધી તેઓને તેમની ભૂલનો અહેસાસ કેવી રીતે થશે? સંજય કૃષ્ણા સામે સંમત થાય છે અને તેને સપોર્ટ આપવાનું વચન આપે છે. ધીરે ધીરે કૃષ્ણાએ તેની સાસુ સાથે વાત કરવાનું પણ બંધ કરી દીધું. પણ મીનાબેન તેનાથી પરેશાન ન થઈ, કારણ કે તે જાણતી હતી કે જો તેની વહુને સત્ય હકીકતની ખબર પડી જશે તો તે અમુક દિવસો માટે ચોક્કસ નારાજગી બતાવશે. કોઈ પણ રીતે તે હંમેશા તેની દીકરીઓ સાથે ફોન પર વાતો કરતી રહેતી હતી. આનાથી તેને બહુ તકલીફ ન પડી. થોડા સમય પછી રક્ષાબંધનનો તહેવાર આવ્યો. મનીષા અને સરલા બંને તેમના ભાઈને રાખડી બાંધવા આવી. કૃષ્ણા અને સંજય આજે સવારથી જ ઘરે ન હતા. જ્યારે મનીષાએ મીનાબેનને પૂછ્યું ત્યારે તેમણે કહ્યું કે મને શું ખબર, મારી વહુ આજકાલ મારી સાથે વાત પણ નથી કરતી. તારો ભાઈ પણ જોરુનો ગુલામ બની ગયો છે. તેને અણસાર પણ નથી કે બહેનો રક્ષાબંધન પર આવવાની છે અને તેમના માટે તેણે ખાવા પીવાની પણ વ્યવસ્થા નથી કરી.
અને તેની બા અને બહેનોની જરાય ચિંતા ન કરતા તેની પત્ની સાથે ક્યાંક જતો રહ્યો છે. મનીષાએ રસોડું સાફ કર્યું, કારણ કે સરલા એકલી નહોતી આવી, તે તેના પતિને પણ સાથે લઈને આવી હતી. થોડા સમય પછી તેણીને રાખડી બાંધીને ઘરે પાછા જવાનું હતું, કારણ કે તેની પોતાની નણંદ ત્યાં રાખડી બાંધવા આવવાની હતી. પરંતુ અહીં ભાઈ અને ભાભીનો કોઈ પત્તો લાગ્યો ન હતો. રસોડામાં કોઈ આવશ્યક ચીજ વસ્તુઓ પણ ન હતી. તેથી મીનાબેન આવશ્યક ચીજ વસ્તુઓ ખરીદવા માટે બજારમાં ગયા અને મનીષાએ સરલા સાથે નાસ્તો કર્યો. મનીષા ગુસ્સાથી ઉકળી રહી હતી. તેને આશા હતી કે આ વખતે રક્ષાબંધન પર તેની ભાભી તેના માટે મોંઘી અને અલગ અલગ પ્રકારની વાનગીઓ બનાવશે, પરંતુ અહીં તો બધું તેને જાતે જ કરવું પડતું હતું. તેણીએ ગુસ્સામાં સંજયને ફોન કર્યો ત્યારે ખબર પડી કે તે રક્ષાબંધન ઉજવવા તેના સાસરે ગયો હતો અને આવતીકાલે પાછો આવવાનો હતો. આ દરમિયાન મીનાબેન પણ બજારમાંથી પાછા આવી ગયા હતા. તેણે સંજયને ફોન કરીને તાત્કાલિક ઘરે આવવા કહ્યું. શું તે ભૂલી ગયા છે કે લગ્ન પછી સરલાની આ પહેલી રક્ષાબંધન છે અને તે એકલી નથી આવી, તેની સાથે તેનો પતિ પણ આવ્યો છે અને તેણે રાખડી બાંધીને પાછા પોતાને ઘરે જવાનું છે. શું તમે ઈચ્છો છો કે તમારા સાસરિયામાં તમારી બહેનની મજાક ઉડાવવામાં આવે? તારે સાસરે જવાનું હતું તો મને કહીને જવું હતું ને, તો હું દીકરીઓને અહીં આવવાની ના પાડત. હવે તું મને એ કહે કે શું એ રાખડી બાંધ્યા વગર જ અહીંથી પાછી જાય? શું જરૂર હતી આવું નાટક કરવાની? શું તમારી ફરજ નથી કે તમારે બંનેએ રક્ષાબંધનને દિવસે ઘરે હાજર રહેવું જોઈએ? પરંતુ કંઈ વાંધો નહીં, અમે અહીં બધું સંભાળી લઈશું, પરંતુ તું તારી વહુ સાથે જલ્દી ઘરે આવજે. ત્યારે સંજયે કહ્યું કે બા, કદાચ તું ભૂલી રહી છે કે લગ્ન પછી કૃષ્ણાની પણ આ પહેલી રક્ષાબંધન છે. તમે બધું સંભાળી લેવા માટે તો ત્યાં છો અને કેવી રીતે સંભાળવું તે પણ તમે સારી રીતે જાણો છો. અમે આજે નહીં, કાલે પાછા આવશું. આટલું કહીને સંજયે ફોન કાપી નાખ્યો. મનીષા અને સરલા બંનેને રાખડી બાંધ્યા વિના જ પાછા જવું પડ્યું. બીજે દિવસે જ્યારે કૃષ્ણા અને સંજય ઘરે પાછા આવ્યા ત્યારે મીનાબેને તેમને કહ્યું કે વહુ, તમે ખૂબ જ સ્વાર્થી છો, તમે ખૂબ જ અભિમાની છો. શું તમને ખબર નહોતી કે તમારી બંને નણંદો રાખડી બાંધવા ઘરે આવવાની છે? કમસે કમ તેને માન આપવા તો ઘરે આવવું હતું. તમારા કારણે મારી દીકરીઓને રાખડી બાંધ્યા વગર જ પાછું જવું પડ્યું. શું તમે તમારા ભાઈઓના કાંડા પર રાખડી બાંધતી વખતે તમે તમારા પતિના ખુલ્લા કાંડા તરફ એકવાર પણ જોયું ન હતું?
તમારો તહેવાર ઉજવવા માટે તમે આ ભાઈ બહેનનો તહેવાર શા માટે બગાડ્યો? રક્ષાબંધન પર તમને ઘરે જતા કોણ રોકતું હતું? પરંતુ રાખડી બંધાવ્યા પછી ગયા હોત તો તમને શું વાંધો હતો? પછી તે ગુસ્સા સાથે કૃષ્ણાને જોઈ રહ્યા અને કહ્યું કે તમારે એક દિવસ નહીં પણ ચાર દિવસ રહેવું હતું, પરંતુ તમારે તમારી ફરજ તો નિભાવવી હતી. તમે જે કર્યું છે તે સારું નથી કર્યું. અને સંજય, આને મારે શું કહેવું? આ તો પારકે ઘરેથી આવી છે, પરંતુ તું તો મારો સગો દીકરો છે. ભાઈ હોવા છતાં તું તારી બહેનની જરાય પરવા નથી કરતો. દરેક બાબતમાં મને તમારી પાસેથી આવી અપેક્ષા ન હતી. શું તમે મારી બધી અપેક્ષાઓમાં ખરા ઉતરી રહ્યા છો? આવી સ્થિતિમાં આપણે બીજાઓ પાસેથી કોઈ પણ પ્રકારની અપેક્ષા રાખવાનું બંધ કરવું જોઈએ. મીનાબેન એમની વાત સમજી ગયા હતા. મીનાબેન માત્ર એટલું જ કહી રહ્યા હતા કે વહુ, તમે મારા દીકરાને તમારા જેવો જ સ્વાર્થી બનાવી દીધો છે. તહેવાર માટે ઘરે આવેલી બહેનો રાખડી બાંધ્યા વિના જ પાછી ગઈ. શું તમે જાણો છો કે આ કેટલી મોટી અપમાનજનક વાત કહેવાય? કૃષ્ણા અને સંજય એની વાતને અવગણીને પોતાના રૂમમાં જતા રહ્યા. ગુસ્સાને કારણે મીનાબેને રાત્રે ભોજન પણ નહોતું કર્યું, પરંતુ તેમને શાંત કરવા કોઈ આવ્યું નહીં. આ તો માત્ર શરૂઆત હતી. તેણે આગળ ઘણું બધું જોવાનું અને સમજવાનું બાકી હતું. ત્યાર પછી જ્યારે પણ મનીષા અને સરલા ઘરે આવતા ત્યારે કૃષ્ણા તેની બેગ લઈને તેના મા બાપના ઘરે જતી રહેતી હતી. જો તે થોડા સમય માટે મળવા આવે તો પણ તે પોતાનો સામાન ઉપાડીને ફરવા નીકળી જતી હતી. તેઓ જે કહે છે તેની કોઈને પડી ન હતી. સંજય પણ તેને કંઈ કહેતો નથી. ત્રણેય મા દીકરી એક સાથે કૃષ્ણાને ખરાબ બોલે છે, પણ તેને કોઈ પરવા નથી. એક રીતે કૃષ્ણાએ તે ત્રણેય સાથેના તમામ સંબંધો તોડી નાખ્યા હતા. આ ખેલ થોડા મહિનાઓ સુધી ચાલતો રહ્યો, પરંતુ ત્યાર પછી મનીષાના દિયરના લગ્ન પાકા થઈ ગયા હતા. ત્યારે તે સમજી ગઈ હતી કે જો તેનો ભાઈ અને ભાભી લગ્નમાં નહીં આવે તો તેણે બધાની સામે હાંસીને પાત્ર બનવું પડશે અને સાસુના મેણાટોણા સાંભળવા પડશે. અત્યાર સુધી તેના મા બાપના ઘરમાં શું ચાલી રહ્યું છે તેની કોઈને જાણ નહોતી, પરંતુ હવે સત્ય હકીકત બધાની સામે આવશે. તેણીને તેના ભાઈ અને ભાભી સાથે વાત કરવાની હોવાથી તે લગ્નનું કાર્ડ લઈને એકલી જ ઘરે આવી હતી. તેને જોઈને કૃષ્ણા તેના રૂમમાં જવા લાગી, પરંતુ મનીષાએ તેનો હાથ પકડીને કહ્યું કે ભાભી, આજે હું અહીં માત્ર તમને મળવા માટે જ આવી છું. અમને જોઈને તમે ક્યાં સુધી અમારી અવગણના કરતા રહેશો? તમારી નારાજગી એકદમ સાચી છે. તમારી સાથે જે થયું છે તે યોગ્ય નથી થયું, પણ તમે જે કરો છો તે શું બરાબર છે? શું આપણે જૂની વાતોને ભૂલીને આપણા સંબંધોમાં નવી શરૂઆત ના કરી શકીએ?
મનીષાને ટેકો આપતા મીનાબેને કહ્યું કે દીકરા સંજય સવારનો ભૂખ્યો સાંજે ઘરે આવે તો એને ભૂખ્યો ના કહેવાય અને તારે તેને માફ કરી દેવો જોઈએ. હું જાણું છું કે જે પણ થયું છે તે યોગ્ય નથી થયું, પરંતુ એમાં તારી બહેનોની કોઈ ભૂલ નથી. દીકરીઓએ તો ફક્ત તેની માતાને ટેકો જ આપ્યો હતો. એ વખતે હું લોભથી આંધળી બની ગઈ હતી, તેથી જ મેં મારા બાળકો વિરુદ્ધ કાવતરું કર્યું હતું. મને માફ કરજો. હું વચન આપું છું કે આજ પછી હું મારી પુત્રવધૂના ઘરેણાં કોઈને કોઈ રીતે જરૂરથી બનાવી આપીશ, પરંતુ એક જ છત નીચે સાથે રહીને હવે હું તારા આવું વર્તન સહન નહીં કરી શકું. તમારી માતાને માફ કરજો અને આ ગુસ્સો છોડી દો. શા માટે તમે લોકો તમારી બહેનો પાસેથી માતાનું ઘર છીનવી રહ્યા છો? દીકરી ઘરે આવે ત્યારે તેને બીજું કંઈ નથી જોઈતું, ફક્ત પ્રેમ અને માન સન્માન જ જોઈએ છે. આનાથી વધારે એને બીજું કંઈ નથી જોઈતું. શું તમારી બહેનો માટે આટલું પણ ન કરી શકો? બંનેની આંખોમાં પસ્તાવાના આંસુ હતા. ત્યારે કૃષ્ણાએ કહ્યું કે હવે તમે સારી રીતે સમજી ગયા હશો કે જ્યારે કોઈ તમારું દિલ દુભાવે છે ત્યારે કેવું લાગે છે. મને જરાય ગુસ્સો નથી કે તમે લોકોએ મારા ઘરેણાં માટે આ બધું કર્યું હતું, પરંતુ તમે જે રીતે કર્યું તે ખૂબ જ ખોટું હતું. પરિવારની આર્થિક સ્થિતિ સારી નથી એવું કહીને તમે ઘરેણાં માગ્યા હોત તો હું ખુશીથી મારા બધા ઘરેણાં સરલાને આપી દેત. હું દહેજમાં કંઈ લાવી નથી એટલે જ તમે મને કંઈ આપવા નહોતા માગતા, છતાં પણ મને સંતોષ હતો. પરંતુ તમે જે રીતે ઘરેણાં મેળવવા માટે જૂઠાણું અને છેતરપિંડીનું નાટક કર્યું હતું એ શું યોગ્ય હતું? તમને તમારી ભૂલનો અહેસાસ થાય એટલા માટે જ અમે આ બધું કરી રહ્યા હતા. આભૂષણો તો ફરીથી પણ બનાવી શકાય છે, પરંતુ એકવાર પરસ્પર પ્રેમ અને વિશ્વાસ તૂટી જાય છે ત્યારે લાખો પ્રયત્નો કરવા છતાં પણ તેને ફરીથી પહેલાં જેવા બનાવી શકાતા નથી. સંજયે કહ્યું કે બા, કૃષ્ણા એકદમ સાચી છે. એ ઘરેણાં વિના તો જીવી શકે છે, પરંતુ શું તમે ત્રણેય અમારા વિના જીવી શકશો? બા, દરેક સંબંધની એક ગરિમા હોય છે. આપણે ક્યારેય સંબંધોની સીમાઓ ઓળંગવી ન જોઈએ. શું તમે જાણો છો કે તમારી આ ભૂલ કેટલી મોટી છે અને તેના કેટલા ગંભીર પરિણામો આવી શકે છે? કાં તો કુટુંબ તૂટી જશે અથવા તો અમારો સંબંધ તૂટી જશે. પરંતુ તે કૃષ્ણાની શાણપણ હતી, તે તેણે ધીરજનો ઉપયોગ કર્યો. ત્યારે મીનાબેન પોતાની વહુ કૃષ્ણા સામે શરમથી માથું ઝુકાવીને સાંભળી રહ્યા હતા. ત્યારે કૃષ્ણા બધું ભૂલીને આગળ આવી અને તેમને ગળે લગાડીને બોલી, આજે તમે બંનેએ જોયું કે મારા બાપુજીએ મને શું આપ્યું છે. ભલે એણે મને ઘણી બધી વસ્તુઓ નથી આપી, પરંતુ તેણે મને મૂલ્યોના રૂપમાં સંસ્કારરૂપી જે દહેજ આપ્યું છે એ દહેજ વિશ્વનું સર્વશ્રેષ્ઠ દહેજ છે.
આ દહેજ કોઈ પણ વસ્તુ કરતાં વધુ કિંમતી છે. ત્યારે મીનાબેને પોતાની ભૂલ સુધારવાનું મનમાં નક્કી કરી લીધું અને ટૂંક સમયમાં જ તેમને તેમની ભૂલ માટે બનાવેલા ઘરેણાં મળી ગયા. તો મિત્રો, આ પારિવારિક સ્ટોરી તમને કેવી લાગી એ કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા ભાઈને સપોર્ટ આપજો. જય દ્વારકાધીશ.